ખાતે બારસો વર્ષ પૌરાણિક ગોગા મહારાજના સાનિધ્યમાં ભક્તો ઉમટ્યા સાણસમાં ખાતે રબારી વાસ માંગ બારસો વર્ષે પુરાણા ગોગા મહારાજ નાગ મંદિરે નાગપંચમી દિવસે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું ને દાદાને પૂજા અર્ચના કરી ભોજન પ્રસાદ લીધો હતો સમગ્ર ગુજરાત રાજ્યમાં નાગપંચમી ના દિવસે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં પાટણ અંદર આવેલ વર્ષ ગોગા મહારાજના મંદિરે વહેલી સવારથી લઘુરુદ્ર તથા મહાભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તથા દર્શનાર્થે પધારનાર દરેક ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું જેમાં ગોગા મહારાજ નામ પરમ ભક્ત મહેન્દ્રભાઈ

અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઈબ કરો આજે નાગપંચમીએ ગોગા બાપાનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે અમારા ચાણસમાના આ ગોગા બાપા બારસો વર્ષ પુરાણા છે ચાણસમાની થાંભલી રોપી એમાં આ ગોગા બાપાએ ત્યાં ત્યાંથી રોપવામાં આવી હતી અને આ ગામ પટેલોનું ગામ હોવા છતાં અઢારે આલમ આ બાપાને આખા તાલુકો જિલ્લો અને ચારે બાજુથી લોકો ખૂબ માને છે એમની શ્રદ્ધાઓ પૂરી થાય છે જે માનતા દિલથી માન એને ગોગા બાપા બધું કામ પૂરું કરે છે શ્રદ્ધાથી પૂજવામાં આવે તો આ દેવ શિવજીના શણગાર તરીકે પૂજાય છે એવા ચાણસમાના ગોગા બાપા તરીકે પણ આ ગોગા બાપા ચારે બાજુ પ્રસિદ્ધ છે અને ગોગા બાપાના આ સ્થાનકમાં અમારા હસમુખપુરી પૂજારી અમારા બીજા અન્ય અમારું અન્ન ક્ષેત્ર છે એમાં માણસો અને ચાર ચૌદ ચારે બારે મહિના આ ગોગા બાપાના પ્રસંગો ઉજવાતા રહે છે અને ગોગા બાપાના આ નાગપંચમીએ અમારા ચાણસમાના ખાંભડા પરિવાર તરફથી ધજા ચડાવવામાં આવે છે લઘુરૂદ્ર કરવામાં આવે છે અને વિશેષમાં દર સોમવારે અહીંયા પાઠ્યાત્મક લઘુરૂદ્ર કરવામાં આવે છે બ્રાહ્મણો દ્વારા એ ગોગા બાપાની અસીમ કૃપા છે અમારા ચાણસમાના ખાંભડા પરિવાર પણ અચૂક હાજર રહેશે ધજા ચડાવી અને પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષો પહેલાનો છે આ બારસો વર્ષ પુરાનું મંદિર છે ધીરે ધીરે એનો પુનરુદ્ધાર કરી છેલ્લે બે હજારની સાલમાં જગદગુરુ શંકરાચાર્ય ચાર દિવસ અહીંયા રોકાયા હતા અને ગોગા બાપાની અહીંયા સેવામાં અને ઘણા સંતો મહંતો અહીંયા ડોંગરીજી મહારાજથી માંડી મોરારી બાપુથી માંડી અન્ય વાળીનાથ બાપુથી માંડી ઘણા સંતો મહંતો ઉપસ્થિત રહેલા અને ઘણા યજ્ઞો અહીંયા થયેલા છે એ પવિત્ર ભૂમિમાં આજે આજે પવિત્ર તહેવાર ચાલે છે ત્યારે હજારો માણસો દર્શન કરી અને ધન્ય ઉમે